નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, આજે આપણે વાત કરીએ કે જે મહિલાઓને સવાર સવારમાં સાવરણી કે ઝાડુ મારવાની આદત છે એના વિશેની આજે વાત છે. તમારે આ આદતને બંધ કરવી પડશે, કારણ કે આ આદત તમારા ભાગ્યનો નાશ કરે છે. મિત્રો, હું આજે એક એવી વાત જણાવવા જઈ રહી છું જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. મિત્રો, સવારે ઉઠતાની સાથે જ સાવરણી ચલાવવાની જો તમારી આદત હોય તો આ નાનકડી ભૂલ તમારા ભાગ્યને બદલી શકે છે. જો તમે સવારે ઉઠીને સાવરણી લઈ લ્યો છો તો તમે સમજો કે લક્ષ્મીજીને પોતાના હાથે જ તમને ઘરની બહાર કાઢો છો. મિત્રો, આ એક એવી ભૂલ છે જે તમારા સૌભાગ્યને, ભાગ્યને ખતમ કરી રહી છે. મિત્રો, હવે તમે તમારું ઘર અને તમારું ભાગ્ય બંને બચાવવા માંગતા હોય તો તમારા ભલા માટે હું તમને એક વાત કહેવા જઈ રહી છું, તો વિડીયોને અંત સુધી જોજો. મિત્રો, સવારનો સમય છે ને એ આપણા બધા માટે સૌથી પવિત્ર સમય હોય છે, જ્યારે આપણે આખી દુનિયાને જે ઉર્જા છે એ બધી જાગી જાય છે અને જ્યારે આ વાતાવરણમાં બ્રહ્મ મુહૂર્ત હોય અને એની દિવ્ય શક્તિ જો હાજર હોય, દેવી દેવતાઓ જો હાજર હોય, તો એવો સમય હોય તો એ સવારનો સમય છે. દરેક જીવ, દરેક આત્મા, પશુ પક્ષીઓ બધા જ દિવસની શરૂઆત તરફ આગળ વધતા હોય છે. આવા સમયે તમે જે કાંઈ કામ કરો છો તેની અસર એક દિવસ પૂરતી નથી રહેતી, પરંતુ ધીમે ધીમે એ ભાગ્ય તમારા કર્મો અને તમારા જીવનની દિશાને બદલે છે. મિત્રો, આપણા બધા માટે એક કહેવાયું છે કે સવારનું પહેલું કામ છે ને આપણા બધા માટે ખૂબ અગત્યનું હોય. જો તમે એવું કામ કરો છો કે જે શુભ નથી તો શું થાય છે મિત્રો? તો કે આપણી ઉર્જા હોય ને એ નષ્ટ થવા લાગે છે. વાતાવરણની અંદર જે પવિત્રતા હોય છે એ નષ્ટ થવા લાગે છે અને જે દિવસની શરૂઆત છે એ નષ્ટ થવા લાગે છે. આના કારણે તમારા ભાગ્યનું ચક્ર આખું વિખાઈ જાય છે. મિત્રો, સાવરણીનું કામ એક પ્રતિકાત્મક અને ઉર્જાત્મક દ્રષ્ટિએ તમે જોઈએ તો ખૂબ મહત્વનું છે. આપણે ખાલી એને ધૂળ ખસેડવાનું સાધન માનીએ છીએ તો એ ખોટી વાત છે મિત્રો, કારણ કે સાવરણીનો સીધો સંબંધ માતા લક્ષ્મી સાથે છે અને એક આધ્યાત્મિક સાધન છે જે આપણા ઘરની અંદર જે નકારાત્મક શક્તિ હોય ને એને દૂર કરવામાં મદદ કરે. એનો ઉપયોગ કયા સમયે કરવો એ જો આપણને ખબર પડી જાય ને મિત્રો, તો આપણું ભાગ્ય છે ને એ ખુલી જાય. સવારે ઉઠીને સાવરણી લગાવવાની જે આદત કેટલીક બહેનોની છે એ ફક્ત શરીરને થકાવનારી નથી, પણ આધ્યાત્મિક રીતે પણ નુકસાનકારક છે. આ આદત તમારા ભાગ્યને, તમારા સૌભાગ્યને, તમારા ઘરની લક્ષ્મીને ધીમે ધીમે તમારી મહેનતને ખતમ કરી નાખશે.
મિત્રો, સવારમાં સાવરણી ફેરવવી એ પવિત્ર સમયની શક્તિ પર આઘાત કરવા સમાન છે. સવારનો સમય ધ્યાન, સ્નાન, ભક્તિ, પૂજા, સૂર્યની આરાધના માટેનો હોય છે. ત્યારે જો તમે એ સમયે સાવરણી ઉપાડી ઘરના ખૂણે ખૂણે વારવા લાગી જાઓ છો, તો તમે ફક્ત ધૂળ નથી હટાવતા, પણ તમારા ભાગ્યને પણ તમે ધીમે ધીમે ખસેડીને બહાર કાઢી રહ્યા છો. શાસ્ત્રોમાં, આપણા શાસ્ત્રોમાં તો એવું સ્પષ્ટપણે લખેલું છે કે સવારે ઉઠીને સાવરણી લગાવવાથી ધનની દેવીનું અપમાન થઈ જાય છે. અને જે ઘરમાં લક્ષ્મીજીનો અનાદર થતો હોય ને મિત્રો, ત્યાં હમણાં ગરીબી, ક્લેશ, માનસિક અશાંતિ આ બધું આપણા ઘરની અંદર પ્રવેશ કરી જાય છે. એટલા માટે મિત્રો, બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે સવારની આ એક ભૂલથી તમારા ઘરની ઉર્જાને અસ્તવ્યસ્ત થતા બચાવો. તમે ભલે રાતભર જાપ કરતા હોય, હવન કરતા હોય, માળા કરતા હોય, પણ જો તમે સવારે આંખ ખુલતાની સાથે જ સાવરણી હાથમાં લઈ લ્યો છો તો બધું જ તમારું પુણ્ય વ્યર્થ થઈ જાય છે. સાવરણીની પોતાની એક ચેતના હોય છે. જો એનો ઉપયોગ યોગ્ય સમયે અને શુદ્ધ ભાવનાથી કરવામાં આવે ને, તો ઘરની સફાઈની સાથે સાથે જ તમારા મન અને ભાગ્યની સફાઈ થઈ જાય છે. પણ જો તમે સમયની મર્યાદાને તોડી નાખો છો, તમે સમયનું ધ્યાન નથી રાખતા, તો એ સાવરણી છે ને એ તમારા માટે અશુભ પણ બની જાય છે. દર્શક મિત્રો, સવારના સમયે જ્યારે વાતાવરણની બધી શક્તિ હોય ને સક્રિય થઈ જાય, ત્યારે સાવરણીનો ઉપયોગ શક્તિઓને વિખેરી નાખે છે. રાતભર ઘરમાં એકઠી થયેલી સકારાત્મક ઉર્જા એ સાવરણીના દરેક ઝાટકા સાથે બહાર નીકળી જાય છે. મિત્રો, પહેલેથી જ બધા જ આ જ ભૂલ કરે છે કે સવારના ઉઠતાની સાથે ઝાડુ વારે છે કે નકારાત્મક શક્તિ વહી જાય, પરંતુ એની અંદર સકારાત્મક ઉર્જા પણ રહેલી હોય છે. દરેક કામનો એક નિશ્ચિત સમય હોય છે. તેવામાં જો તમે સવારે ઉઠીને ધ્યાન, સ્નાન કે આભાર વ્યક્ત કર્યા વિના સીધું સાવરણી જ લઈ લ્યો છો, તો તમે ઉર્જાને શુદ્ધ કરતા નથી, એને નષ્ટ કરો છો. સાવરણી લગાવવાની યોગ્ય રીત અને સમય તમારા ભાગ્યને ખૂબ મજબૂત બનાવે છે.
મિત્રો, ખાસ યાદ રાખજો, સવારનો પહેલો કલાક એટલે કે સૂર્યોદય પહેલાંનો સમય ફક્ત દિવ્ય શક્તિઓને જ ગ્રહણ કરવાનો હોય છે, એને બરબાદ કરવાનો નથી. અને સાવરણી લગાવવાનું કામ સવારના સમયનું કામ જ નથી, એ તો બપોરે કે સૂર્યની પૂર્ણ હાજરી વખતે જ કરવું જોઈએ. સવારનો સમય એ સૂર્યને અર્ઘ આપવાનો છે અને તમારા ઘરની આત્માને શાંતિ અને આભાર આપવાનો છે મિત્રો. તેથી સવારે સાવરણી લગાવી તમે એ આત્માને ખલેલ પહોંચાડી રહ્યા છો, એટલે કે કામ તમારા આંગણાની સમૃદ્ધિને ઠોકર મારવા જેવું થઈ જાય છે મિત્રો. જો કોઈ મહિલા છે, એને ઘણા વર્ષોથી આદત બનાવી લીધી હોય કે સવારે ઉઠીને સૌથી પહેલાં સાવરણી લગાવવાની, તો મિત્રો એમ ન વિચારે કે આ તો રોજનું કામ છે એટલે સવારે ઉઠીને સાવરણી પકડી લે છે. ના મિત્રો, આ એક એવી આદત છે કે જે તમારા ભાગ્યને દુર્ભાગ્યમાં ધકેલે છે. પછી શું થાય છે મિત્રો, તો કે રોજનું રૂટિન થઈ જાય છે સાવરણીથી ઝાડુ લગાવવાનું, એટલે ધીમે ધીમે ખૂણે ખાંચકેથી બધી જ સકારાત્મક ઉર્જાઓ આપણા ઘરની હોય ને એ બહાર જતી રહે છે. એના કારણે શું થાય છે તો કે ઘરમાં સૌથી પહેલાં બરકત ઓછી થવા લાગે છે, આપણને આપણા મહેનતનું ફળ મળતું નથી, પછી માનસિક ચિંતા વધે, ચીડિયાપણું વધે, શરીરમાં તકલીફો થવા લાગે. બસ આ એક નાનકડી આદતથી. અને આપણે વિચારતા હોઈએ છીએ કે આટલું બધું ઘર ચોખ્ખું રાખું છું તો એ કેમ મારા ઘરે પૈસા આવતા નથી? મિત્રો, તમે જોજો, ઘણા બધા વ્યક્તિઓ એવા હશે કે જેના ઘરની અંદર સવારે સાવરણીનો ઉપયોગ ન કરતા હોય અને ફટાફટ છે એ રૂટિન બીજું કંઈ કામ કરવા માંડતા હોય છે, તો એ લોકોના ઘરમાં આપણા કરતાં પણ વધારે પૈસા હોય છે. તો મિત્રો, એ જાણતા અજાણતા આ નિયમનું પાલન કરતા હોય છે. મિત્રો, જ્યારે તમે સવારે ઉઠીને સાવરણી ફેરવો છો તો સમયની મર્યાદાને તોડો છો અને ઉર્જાને અશુદ્ધ કરો છો. આવા તો ઘણા બધા ઉદાહરણો છે જ્યાં બહેનોએ આ આદત છોડવી એમના જીવનમાં એક અદ્ભુત ફેરફાર લઈને આવશે. કોઈનું અટકેલું ધન પાછું આવ્યું હોય તો કોઈની સંતાનમાં લગ્ન નક્કી થયા હોય, કોઈનું આરોગ્ય સુધરી ગયું હોય. માતાઓ અને બહેનો આ બધું જ એટલે થયું છે કે એમને એ ભૂલ બંધ કરી દીધી છે જે એમના ભાગ્યને ખાઈ રહી હતી. મિત્રો, આજના ઝડપી જીવનમાં, ઝડપી જમાનામાં ઘણી બધી બહેનો તો એવું વિચારે છે કે સવારે સાવરણી લગાવી દઈએ ને તો બધું કામ જલ્દીથી પતી જાય. પણ એ જલ્દી જલ્દી કામ કરવામાં તમે તમારા જીવનની અંદર બહુ મોટું નુકસાન ભોગવી રહ્યા છો અને આખા દિવસની આ ભૂલ જે શુભ શક્તિઓ છે એને નષ્ટ કરી રહ્યા છો. મિત્રો, એક સામાન્ય બાબત હું તમને જણાવું છું.
જો તમે ખોટા સમયે કરો છો એટલા માટે તમારા જીવનની અંદર આ અશુભતા આવે છે. મિત્રો, જૂના જમાનાની અંદર બહેનો છે ને એ સૂર્યોદય પહેલાં સાવરણી લગાવવાનો વિચાર પણ ન હતી. સૌથી પહેલાં એ શું કરે તો કે સ્નાન કરે, તુલસીને જળ અર્પણ કરે, દીપ કરે, પૂજા કરે અને પછી દિવસના કામની શરૂઆત કરે. પણ આજે હવે બધું ઉલટું થઈ ગયું છે. આંખ ખુલે પહેલાં હાવણી લઈ લે, એટલે શરીર થાકે, આત્મા અશાંત થઈ જાય. મિત્રો, આપણે ભગવાન માટે સમય ન કાઢી શકીએ. ઘરનું બધું જ કામ થઈ જાય પછી બહેનો નાહવા માટે જાય, પછી સાફ સફાઈનું કામ પૂરું કરી અને પછી નાય છે, પછી પૂજા પાઠ કરે છે. એનો મતલબ એવો થયો કે સૌથી પહેલાં તમે જે આપણા પરમાત્મા છે એને આપણે ધ્યાન દેતા નથી, આપણે સૌથી પહેલાં ઘરના કામમાં ધ્યાન આપીએ છીએ. મિત્રો, સવારે સાવરણી લગાવવાથી ઘરની દેવી સ્વરૂપ બહેનો અશુભ શક્તિને આમંત્રણ આપે છે. મિત્રો, આ એક રૂઢિ નથી પણ ઉર્જા અને ભાવનાની વાત છે. જ્યારે તમે સાવરણી ફેરવો છો તો અજાણતા તમારા આંગણામાંથી જે સારી સારી શક્તિઓ રહેલી છે ને એ બહાર વહી જાય છે. મિત્રો, કેટલાક ઘરોમાં હંમેશા માંદગી રહે છે, તણાવ રહે છે, અસંતો રહે છે. એનું સૌથી મોટું કારણ સવારના સાવરણીનો ઉપયોગ કરવો છે. સવારના પહેલાંની વખતની બહેનોની જેમ આપણે પણ શરૂ કરી દઈએ. સવારે ઉઠીને સૌથી પહેલાં સ્નાન કરવાનું, સ્નાન કરીને આવો, પછી આપણા કુળદેવીમાં હોય છે એની સામે બે હાથ જોડીને પ્રાર્થના કરો અને ત્યારબાદ તમે તમારા રૂટીન કાર્ય શરૂ કરો. બસ આટલો જ ફેરફાર તમારે લઈ આવવાનો છે, તો તમારા જીવનની અંદર ખૂબ જ સકારાત્મક ઉર્જા આવશે. આ ખૂબ ઊંડી વાત છે મિત્રો. એ ઘરોમાં જ્યાં સવારે શાંતિ હોય, સમૃદ્ધિ ધીમે ધીમે ટકશે. આથી મિત્રો, આજથી જ આપણે આપણી ટેવને બદલી નાખીએ અને સવારનું સૌથી પહેલું જે કામ સાવરણી તમે ચલાવતા હતા ને એને તમારી બરકત પૂરી થઈ જતી હતી ને એને આપણે આજથી છોડી દઈએ અને આપણું નવું ભાગ્ય, નવો સાથ છે ને એ આપણને મળવા લાગે. મિત્રો, ખરેખર તમે આ આદતને, બહેનો ખાસ કરીને આ આદતને પંદર દિવસ અપનાવો, તમને તમારા ઘરની અંદર સકારાત્મકતા જોવા મળશે. કારણ કે જે ઈશ્વરે આપણો જન્મ કર્યો છે, જે ઈશ્વરથી જ આખી દુનિયા ચાલે છે, સૌથી પહેલાં આપણે એને પ્રણામ કરવા જોઈએ.
ત્યારબાદ જ આપણે આપણા ઘરનું કામ શરૂ કરવું જોઈએ. એક બાજુ કહેવામાં આવે છે કે સાવરણી છે ને એ લક્ષ્મીજીનું પ્રતીક છે. તો મિત્રો તમે વિચારો કે તમે ઉઠતા ભેગા જ લક્ષ્મીજીને હાથમાં લઈ લ્યો છો અને ખૂણે ખાંચરેથી વારવા લાગો છો, તો લક્ષ્મી તમારાથી નારાજ ન થાય? મિત્રો, સૌથી પહેલાં સ્નાન કરો ને પછી તમે લક્ષ્મીજીને અડો તો મિત્રો એનો ફાયદો તમને વધુ જોવા મળશે. એટલે ખાસ કરીને મારી બધી જ બહેનો, માતાઓને નમ્ર વિનંતી છે કે તમે આ સંદેશો બધે સુધી પહોંચાડજો અને આ નિયમનું પાલન કરજો. જો તમને પૂજાપાઠ કરવાની એટલો બધો સમય નથી મળતો તો તમે પછી પણ કરી શકો છો, પણ સૌથી પહેલાં ઉઠીને સાવરણી અડવાને બદલે સૌથી પહેલાં ઉઠી તમારું રૂટીન કાર્ય પતાવી, નાહી ધોઈ અને પછી ભગવાન સામું બે હાથ જોડીને પ્રાર્થના કરો કે આજનો તમારો દિવસ શુભ જાય, ઘરમાં બધા સુખ શાંતિથી રહે, પરિવારની અંદર એકતા જળવાય, તમે ભગવાન પાસે સારું સ્વાસ્થ્ય માગો અને ત્યારબાદ તમે સાવરણી અડી અને તમારું બધું રૂટીન કાર્ય કરી શકો છો. મિત્રો, આંખ ખુલે ને એટલે મહિલાઓને સાવરણી, કપડાં, રસોડું, દોડધામ, મનમાં એટલી બધી અશાંતિ, એટલી બધી અશાંતિઓ ભરેલી છે કે કોઈ એને કાંઈ કહેતું હોય ને તો એને સવારના પોરમાં સાંભળવાનો સમય જ નથી રહેતો. વિચારો મિત્રો કે મનમાં કેટલા બધા વિચારો આવતા હશે. આપણું મન જ અસ્થિર છે તો આપણે ભગવાનમાં સ્થિરતા કઈ રીતે લાવી શકીએ? ઈશ્વરને કઈ રીતે આપણે પ્રાર્થના કરી શકીએ? મિત્રો, આ જ કારણથી બહેનો છે એ ચીડિયાપણું છે, વજન વધવો છે, અશાંતિ છે, શરીરના દુખાવા છે, આ બધું જ તેના કારણે આવે છે. તો મિત્રો, સાવરણી વિશે આપણે ઘણી બધી વાત કરી. લક્ષ્મી માતાનું પ્રતીક છે. એટલે મિત્રો, બીજી વાત કહું કે સાવરણી છે એને તમારે છુપાવીને રાખવાની પરંપરા છે. છુપાવીને શું કામ રાખીએ છીએ? એને જોવાથી નકારાત્મક વિચારો ન આવે. જ્યારે તમે સવારે બધાની સામે સાવરણી ફેરવો છો તો તમારા જીવનની અંદર શાંતિ છે ને ધૂળમાં પડી જાય છે. મિત્રો, આટલે તો આપણે કહીએ છીએ કે સાવરણી છે ને એને તમે કોઈની નજરમાં ન આવે ને એવી રીતે રાખો, પણ આપણે સવારના ઉઠતાની સાથે જ બધા નજરમાં જ લઈ આવી દઈએ કે જો આ નકારાત્મક ઉર્જા છે. મિત્રો, તો આ ભૂલ છે એને ટાળો. તમે ગમે એટલી પૂજા પાઠ કરશો, ધૂપ હવન કરશો, પરંતુ તમને કોઈ જ ફાયદો નહીં થાય. આ એક જ ભૂલ તમને નડે છે, એનું તમે એક નિવારણ કરજો અને મારી વાત સ્પષ્ટ માનજો.
મિત્રો, એક મહારાજે એક સવાલ પૂછ્યો કે શું તમે સવારે ઉઠતાની સાથે સાવરણી ફેરવો છો? તો એક બેને કહ્યું કે હા, આ તો મારી રોજની આદત છે. ત્યારે એ મહારાજે કહ્યું, તમારે આ આદત બંધ કરવાની છે. એક જ મહિનો તમે બંધ કરજો, તમને ફેરફાર દેખાશે. ને ખરેખર મિત્રો, તેના પતિના વેપારમાં નફો થયો, દીકરીના લગ્ન નક્કી થઈ ગયા, ઘરમાં જે અદ્ભુત શાંતિ છે એ છવાઈ ગઈ. મિત્રો, આ બધા જ પ્રતાપ આ સાવરણીના છે. મિત્રો, આનું તમે પાલન કરજો. આ કોઈ જાદુ ટોણા નથી, પરંતુ આપણા શાસ્ત્રમાં જે કહેવાયું છે એના નિયમોનું પાલન કરવાનું છે. આ એનું જ પરિણામ છે. શાસ્ત્ર છે ને એ ખાલી ઉપદેશ માટે નથી, એ એક ઉર્જાનો ભંડાર છે, ઉર્જાનું વિજ્ઞાન છે. જ્યારે તમે શાસ્ત્રના નિયમનું પાલન કરતા નથી, ઉલ્લંઘન કરો છો, એનું વિરોધનું કામ કરો છો, તો ખરેખર મિત્રો આ અશાંતિનું એક મોટું રૂપ ધારણ કરી લે છે અને આપણને ખરેખર આપણા શાસ્ત્રો નિયમોનું ખ્યાલ જ હોતો નથી. દરેક દિવસનું કામ પોતાના સમયે જ થાય છે અને યોગ્ય ફળ આપે છે. જેમ રાત્રે ભોજન ન કરવું જોઈએ તેમ રાત્રે સાવરણીને પણ ન ફેરવવી જોઈએ. તમે થોડું વિચારો, સાવરણી શું કરે છે? ધૂળને દૂર કરે છે, કચરો બહાર કાઢે છે, ગંદકી હટાવે છે. જો તમે દિવસના સૌથી શુભ સમયે કચરો વાળો છો, સફાઈ કરો છો, તો સમયની શુભ ઉર્જા છે એને બહાર કાઢી નાખો છો. તો મિત્રો, બહેનો, આ સમજવું તમારા માટે ખૂબ અગત્યનું હતું, એટલા માટે જ આ વિડીયો બનાવવામાં આવ્યો છે. મિત્રો, સવારે જ્યારે તમે સાવરણી ઉપાડો છો, આખા ઘરની ઉર્જાને બહાર ફેંકો છો, તો મિત્રો આના કારણે જે કાંઈ તમારી નકારાત્મકતા ઘરમાં આવેલી છે એને દૂર કરવાનું કામ આપણા હાથમાં જ છે. તો મિત્રો, આ કામ ખાસ મારી માતાઓ અને બહેનોને વિનંતી છે કે આ કામ અવશ્ય ટાળી દેજો અને જે પ્રમાણે મેં તમને ઉપાયો કીધા છે એ પ્રમાણે તમારે ઉપાયો કરવાના છે. જો તમારું ઘર તમે સુખી રહેવા માગતા હોય, પતિ તમારો સફળ થાય, સંતાન સુશીલ બને, આરોગ્ય તમારું સારું રહે, તમારા ઘરમાં પૈસા પૈસા છે એ આવે, તો આ એક આદત બદલો અને પછી મને કોમેન્ટ જણાવજો. હું તમારા કોમેન્ટની રાહ જોઈશ કે ખરેખર તમને આનાથી ફાયદો થયો છે કે નહીં. ચાલો મિત્રો, હવે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, આપણા જીવનની અંદર શાંતિ, દિવ્યતા આ બધું આપણને આપે. ચાલો મિત્રો, આ હતો વિડીયો. ફરી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.